હાલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ બે દસ બે હજાર ચોવીસને બુધવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Rajkot marketing yard, Gondal marketing yard, Jasdan marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. પહેલાં વાત કરીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ચણા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ત્યાંસી રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પંચાવન રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને ચાલીસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને અઢાર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સત્તાણું રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને પચીસ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને સાતસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને એકાણું રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ચોર્યાસી રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને બાવીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને દસ રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવી છીએ જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છસો રૂપિયા. પછી વાત કરીશું મગ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠસો રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પંચોતેર રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને અઠ્યાસી રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને એક રૂપિયો. ઘઉં તો તેના નીચા ભાવ ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પંચ્યાસી રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકવીસ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એક. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એક. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકતાલીસ. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એક્યાસી. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એકવીસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકતાલીસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકાણું રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સોતેર રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર છસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો ને એક રૂપિયો.
તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને એક રૂપિયો. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકસઠ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને છેતાલીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને સોળ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર બસો ને એકાણું રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું શિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પચાસ રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને અઠ્યાસી રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને દસ રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ચોસઠ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ચુમ્માલીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને બાવીસ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકસઠ રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને નેવું રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને સાઠ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને ચૌદ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એંસી રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો ને આડત્રીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને પંદર રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો છેતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને પંદર રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર પાંચસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર રૂપિયા પૂરા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Rajkot marketing yard, Gondal marketing yard, Jasdan marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ.